મારા પ્યારા સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે અમારી આસ્થાની યાત્રા છે ને, જેમ માઉન્ટ આબુ અંબાજીની અંદર ગિરિમાલા એટલે કે વિશાળ પર્વત ડુંગરાઓ છે, જેમ જૂનાગઢમાં છે, ચિત્રકૂટની અંદર છે, એ જ રીતે આજે અમે બરડા ડુંગરમાં આવી પહોંચ્યા છે અમારી આસ્થાની યાત્રાને લઈને. એનું કારણ કે તમને જૂનવાણી જગ્યાઓ બતાવવા વિશે જ મેં કહેલું છે, એટલે એવું જ બધું બતાવશું. જેમ ગીર મધ્ય હોય છે એની જેમ બરડા ડુંગરની મધ્યની અંદર બરડાઈ બ્રાહ્મણની અંદર એક પૂજ્યપાદ સંત શ્રી સદગુરુદેવ શ્રી ત્રિકમાચાર્ય બાપુ કરીને એક સંત થઈ ગયા છે. અને એનો અહીંયા કૂવો એટલે કે દેશી ભાષામાં વાવ આવેલી છે. એ આશ્રમ ત્રિકમાચાર્ય બાપુનો તમે ભાણવડથી પણ, જિલ્લો જામનગર, તાલુકો ભાણવડથી આવી શકો, જિલ્લો પોરબંદર અને રાણાવાવ તાલુકો રાણાવાવ ઉપરથી પણ આવી શકો છો. અને ઘુમલીથી અંદાજે બે ત્રણ કિલોમીટર થાય છે, એટલે તમે આવી શકો. સુંદર સરસ મજાનો આશ્રમ છે. આશ્રમની અંદર રામ લક્ષ્મણ જાનકીજીનું મંદિર છે, બહુ સુંદર નાની નાની પ્રતિમાઓ. ત્યારબાદ માતાજીનું પણ ભવ્ય અને દિવ્ય મંદિર છે. આશ્રમની અંદર રહેવા માટેની વ્યવસ્થા, સુંદર સરસ મજાના રૂમો આવેલા છે. ત્યારબાદ બધું દેશી પદ્ધતિ અને જૂનવાણી જમાના મુજબનો જ આશ્રમ છે અને ખૂબ આનંદ આવે તમને સાધના કરવામાં, ઉપાસના કરવામાં એવો આશ્રમ છે. ઠંડા પાણીની પણ યાત્રિકો માટે, દર્શનાર્થી માટે વ્યવસ્થા કરવામાં આવી છે. હવે તમને હું સદગુરુદેવ શ્રી ત્રિકમાચાર્ય બાપુનું જે આસન હતું, મંદિર છે, બાપુની મૂર્તિના દર્શન કરાવું છું. ખૂબ દેદીપ્યમાન અને બ્રાહ્મણ જ્ઞાતિનું ગૌરવ એવા અમારા પૂજ્યપાદ સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુ, એમના મંદિરના આપ દર્શન કરો. સુંદર સરસ મજાની બાપુશ્રીની મૂર્તિ છે. અહીંયા ટ્રસ્ટ સંચાલિત આખો આશ્રમ છે અને બધી વ્યવસ્થા, જમવાની સગવડતા, રાત્રિ વિશ્રાંતિ, રહેઠાણ, એક પણ રૂપિયો લીધા વગર નિઃશુલ્ક વ્યવસ્થા છે. જે યોગ્ય લાગે. જો આ ગાદલા પણ પડેલા છે સામે, તમે જોઈ શકો છો.
ગમે તેટલા માણસો હોય અને ભજન ઉપાસના સાધના માટે બેસ્ટ, સારામાં સારી જગ્યા કહી શકાય બરડા ડુંગરની અંદર. પછી ઘણા લોકોના આશાપુરા માતાજી, વિંધ્યવાસીની કુળદેવી છે, એ લોકો પણ અહીંયા યજ્ઞ વગેરે કરવા આવે તો અહીંયા જ રાત્રિ રોકાણ કરે છે. અહીંયા એક હનુમાનજીનું મંદિર છે, બહુ જૂનવાણી બાપુ વખતનું મંદિર છે, નાનકડું એવું. હવે તો પ્રાણ પ્રતિષ્ઠા કરી અને બીજી મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. અને આ હનુમાનજીનું નામ છે એ ત્રિપુરારી હનુમાનજી મહારાજ એવું નામ છે. એમના પણ દર્શન કરો આપ. મનોજવમ મારુતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. કોઈ પણ જ્ઞાતિ, એવું નથી કે બરડાઈ બ્રાહ્મણ માટે, કોઈ પણ જ્ઞાતિના લોકો ત્યાં આરામથી સાધના ઉપાસના કરી શકે અને નિઃશુલ્ક ભોજન, જલ, સ્નાનાદિ જલની વ્યવસ્થા, સુંદર સરસ મજાના રૂમ, બધી વ્યવસ્થા અહીંયા આપવામાં આવે છે. રાજી ખુશીથી તમારે જે કાંઈ પણ દાન દક્ષિણા કરવી હોય તે તમે કરી શકો છો, પણ ફરજિયાત નથી કે રૂમનું ભાડું આટલું, જમવાના આટલા, એવું કાંઈ નથી. કાઉન્ટર ઉપર તમે રસીદ લઈ શકો છો અથવા તો દાનપેટીમાં પધરાવી શકો છો અને કાંઈ ન કરો, ન આપો તો પણ ચાલે. રૂમોની વ્યવસ્થા પણ બહુ સુંદર છે. હા, કોઈ પણ કેફી પદાર્થ છે, માંસ મટન વગેરે છે, એ ભૂલથી પણ આશ્રમમાં લઈને જાય તો એની ઉપર દંડ કરવામાં આવે છે અને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે. એવું કોઈ કરતું જ નથી જોકે, પણ ક્યારેય એવા તત્વો એ ભાઈ અહીંયા ઘૂસી જાય ક્યારેય, બરાબર? તો એ એક મનાઈ છે બિલકુલ સુંદર સરસ. હવે બાપુનો તમને ઇતિહાસ કહી, બાપુનો ઇતિહાસ તો આપણે કહેવામાં સક્ષમ નથી, પણ થોડું ઘણું જે આ લોકો જાણતા તે મને કીધું. બાપુનું મૂળ ગામ છે, જન્મસ્થલી કુણવદર છે. ભાણવડ તાલુકો કે પોરબંદર તાલુકો એ ખ્યાલ નથી, પણ કુણવદર ગામ છે. ત્યાંથી બાપુ પછી અહીંયા આવે છે. આભપરા કરી અને એક ડુંગર છે ને ડુંગરની અંદર એવો તાપ અને એવો તડકો અસહ્ય પડે છે. ખૂબ સુંદર સરસ મજાનો ઇતિહાસ છે. બાપુ જ્યારે અહીંયા પધાર્યા ત્યારે આભપરાના ડુંગરમાં રહેતા, ભજન કર્યું, બાર વર્ષ સુધી તપ કર્યું બાપુએ ત્યાં. તો ભાણવડની અંદર બધા લોકોને ખબર પડી કે ભાઈ કોઈ સંત આવ્યા છે, બ્રાહ્મણ છે અને સંતના વેશમાં આભપરાના ડુંગરમાં છે. એટલે ત્યાં જઈને બાપુશ્રીને પ્રાર્થના કરી કે બાપુ તાપ ખૂબ પડે છે, દુષ્કાળ પડવાની તૈયારી છે, બે વર્ષથી આ વરસાદ, તમે આવો તાત્કાલિક નીચે. એટલે બાપુ ના ન પાડી શકે અને બાપુ નીચે આવે છે. ત્યાંથી એ જમાનામાં કોઈ વાહન વ્યવહારની બહુ ઓછી સુવિધાઓ હશે બધી. એટલે બાપુ હાલીને આવતા હતા, અહીંયા આવીને બાપુ રોકાણા.
વિશ્રાંતિ લીધી વડલાના ઝાડ નીચે. એટલે પૂછે, ગોપ ગોવાળોને બધા બેઠા છે, એટલે વાત કરી કે બાપુ અહીંયા બધી વ્યવસ્થા છે પણ પાણીની વ્યવસ્થા નથી. એટલે અમે અમારા પશુધન એટલે કે માલ ઢોર, ગાય, ભેંસ, બળદ, ઘેટા વગેરે લઈ બળદો સહિત અમે હવે બીજે વૈયા જઈએ છીએ. કે ના ના, ક્યાંય જવું નથી બેટા, અહીંયા તમે કૂવો ખોદો, ચાલો હું એ ખોદાવું. એટલે સમર્થ અને સિદ્ધ મૂર્તિ હતા. એક જ દિવસની અંદર બાપુ એને ગોવાળિયાઓએ બાપુના આશીર્વાદથી કૂવો ખોદ્યો અને કૂવાની અંદર ઉપર જ પાણી આવી ગયું. એવું સુંદર સરસ મજાનું જલ. અને પછી ગોપ ગોવાળો બધા ત્યાં રોકાઈ જાય છે. એટલે હજી એ બરડા ડુંગરની અંદર ઘણા બધા નેસો છે અને એ જગ્યાને બાપુની ત્રિકમજી બાપુની વાવ તરીકે ફેમસ કરવામાં આવી. ત્યારબાદ આ તમે જોઈ શકો ગૌશાળા છે, સુંદર સરસ મજાની ગાયો તંદુરસ્ત એની વાછડીઓ છે. ત્યારબાદ આ બધી વાડી છે અને પચાસ વીઘા જેટલી જગ્યા છે અને બહુ સરસ મજાની. આ ભાઈ અમારી સાથે છે, એ બધા માહિતી અમને આપી થોડી ઘણી, એ જાણતા હતા તે. હવે એ અમને આગળ લઈ જશે જે જૂનવાણી બાપુની વાવને બાપુએ જે ખોદેલી વાવ છે ત્યાં લઈ જાય છે. આપણે એમના દર્શન કરીએ ને આજ વખતે માંડવી વાવી છે, ઘઉં વાવી છે, ઘઉં વાવ્યા છે. એટલે આ બધું જે કાંઈ પણ ખેતી કૃષિથી જ મળે છે. આ મોટું ગોડાઉન છે ગાયો માટેનું, ઘાસચારો ચોમાસાની અંદર સંઘરી રાખે, ચોમાસાની અંદર આપણે ગાયોને ઘટે નહીં ગૌ માતાને, એના માટેનું આ તમે જોઈ શકો છો મોટું બધું ગોડાઉન છે. હજી પણ ઘાસચારો એટલો બધો પડેલો છે. ત્યાં તો માંડવીની ડાખરી થઈ જશે, બાજરો વાવેલો છે, એટલે ગાયોને ખૂટે એમ નથી. હવે આ તમને બતાવું છું બાપુની વાવ, જે ત્રિકમાચાર્ય બાપુએ વાવ ખોદાવી અને ખોદી તે વાવ તમે જોઈ શકો. ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરસ્વતી, સરયુ, એનું જેવું જલ શુદ્ધ હોય એવું શુદ્ધ જલ અને બિલકુલ કૂવાની વાવની ઉપર જ જલ છે. આપ દર્શન કરી શકો છો. ખૂબ સરસ મજાની વાવ છે. અને આ વાવ દ્વારા કોઈ રાત્રિ રોકાણ કર્યા હોય એ જલનું પાન કરે, રસોઈ બનાવે, ગૌ માતાને પીવડાવે. આજુબાજુ બાગ બગીચા અને જે જમીન છે પચાસ વીઘા, એને પણ આમાંથી જલ સિંચન થાય છે. અને સુંદર સરસ મજાની વાવ છે. અને જો આ તમને બતાવું છું, આ બધી બાપુની વાવ છે અને બાપુની જમીન છે, બાપુની વાવ નામની આ જગ્યા છે. તમે ગમે ત્યારે આવો તો એક વખત અચૂક પધારશો. ખૂબ સુંદર અને સરસ મજાની જગ્યા છે અને સાધના, ભક્તિ, ઉપાસના કરવાવાળા માટે છે ને આ તમને ખૂબ જગ્યા ગમશે. અને ગૌશાળા છે એટલે તમારે પંચામૃત વગેરે છે, દૂધ, દહીં, ઘી, મધ, સાકરી બધું શુદ્ધ દ્રવ્ય મળી જાય પૂજા પાઠ માટે, યજ્ઞ માટે, હોમ માટે.
અને આ બાજુ પણ ખૂબ વિશાળ જગ્યા છે. જો ગૌ માતા આટા મારે છે અને બધી ગાયો પણ તંદુરસ્ત અને હૃષ્ટપુષ્ટ. તમારે માત્ર ભજન જ કરવાનું છે. અવિરતપણે ભક્તિ ભજન. ખૂબ અત્યધિક સુંદર સરસ જગ્યા છે, આશ્રમ છે અને કોઈ પણ પ્રકારની તમને તકલીફ પડે એમ નથી. અને એમાંય સાયંકાલે તો તમને જે આ બરડા ડુંગરની અંદર નિજાનંદ, પરમાનંદ, બ્રહ્માનંદ જે આનંદ આવશે એનું કોઈ વર્ણન નથી. એવી સુંદર સરસ મજાની જગ્યા છે. એક વખત તો અચૂક તમે દર્શન કરવા આવજો. સો દોઢસો વર્ષ થઈ ગયા છે આ જગ્યાને, ઘણા વર્ષો થઈ ગયા તો ખ્યાલ નથી, પણ સો દોઢસો તો હું આરામથી કહી શકું. જે ભાઈ પાસેથી અમે જાણ્યું એટલું તમે કહી શકીએ. એટલે અચૂક આવજો. જય ગિરનારી, જય માતાજી, જય ત્રિકમા.